ભાવનગરના નવયુગ ક્રાંતિ ફાઉન્ડેશન દ્વારા સતત આઠમા વર્ષે નારી ચોકડી ખાતે ચોટીલા પગપાળા જતા યાત્રાળુઓની સુરક્ષા માટે વિનામૂલ્યે રેડિયમ સ્ટીકર લગાવવાના સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્ટીકરો રાત્રે અકસ્માતો ટાળવામાં મદદરૂપ થાય છે. ભાવનગરના મેયર શ્રી ભરતભાઈ બારડે પણ પગપાળા યાત્રા દરમિયાન રેડિયમ સ્ટીકર લગાવ્યા હતા. સંસ્થાના સંચાલકો રોહિતભાઈ કણબી, કલ્પેશભાઈ ડાંગર, અરુણભાઈ સોલંકી અને બિપિનભાઈ સહિતના કાર્યકરોએ આ સેવામાં યોગદાન આપ્યું હતું.
મારું નામ કલ્પેશ ડાંગર છે. અમે નવયુગ ક્રાંતિ ફાઉન્ડેશન દ્વારા દર વર્ષની જેમ આ આઠ સતત આઠમા વર્ષે પણ ભાવનગરથી ચોટીલા જતા પદયાત્રીઓ માટે રેડિયમ સ્ટીકર લગાડવાનું કામ કરી રહ્યા છીએ, જેથી કરી અને રાત્રિ અકસ્માતના બનાવો બંધ રહે અને માણસોની સેફટી જળવાઈ રહે તે માટેનું કાર્ય કાર્ય કરી રહ્યા છે. અને અમારા સહયોગી સાથ આપી રહ્યા છે રોહિતભાઈ, અરુણભાઈ તથા બિપિનભાઈ, આ સાથે મળી અને એ અમે કામ કરી રહ્યા છીએ.
તમે અંદાજે કેટલાક લોકોને સ્ટીકર લગાડો છો અને આ તમારો કેમ્પ કેટલા વાગ્યા સુધી ચાલુ રહેશે?
અમે બપોરે આવી જઈએ છીએ બેથી ત્રણ વાગ્યા સુધી અને રાત્રે અગિયાર સાડા અગિયાર સુધી રહીએ છીએ અને અંદાજિત ત્રણથી સાડા ત્રણ હજાર માણસોને અમે આ સ્ટીકર લગાવી આપીએ છીએ.